ભયા, તમે તો જબર સોરી, પેલો મરી જા શું કરવાનું?
હા, બરોબર ઠોક્યા છે આજ તો.
પણ મરી જા તો
એ મરી ગયો તો ઓછો.
હું હશો, પેલો કેસ થાય તો પછી હજર થઈ જાય, આ બધું વેચી નાખવું પડશે.
હા,
તો હું હે
એટલે ભયા તાર હું તો વિચાર્યું વિચાર્યું નહીં.
તો ભયા વિચારવું પડે તમારે યાર, એવું સોરી પણ તમે તો
આખો દાડો તને આવે જાય બોલ બોલ કરતો હતો.
આ જોજો, આ ધોકો લોહી લોહી થઈ ગયો છે. આ ધોકો
હું તો તારે આવું બધું વિચાર્યું જ નહીં.
હો કોક કરવું પડશે.
તાણ એ રસ્તામાં તો એના બાનું ચો હતું કે હેદરા લઈ ગયા આમ લઈ ગયા.
શું કરશું કયો?
હવે ભાગડું હમું નહીં આવતું, ગભરાણા.
શું કરશું?
એટલે આ કેસ બેસ કરશે તો
હવે ભાઈ બધું વેચી મારવું પડશે. જમીને વેચવું પડશે, ઘરે વેચવું પડશે, ટ્રેક્ટર વેચવું પડશે, બધું વેચવું પડશે. મરી ગયો
એટલે આવું. એટલે ભાઈ થઈને શું બોલું છે આવું?
તો પછી તાર મેલ્યું છે ને હવે તમે. એટલે ના પાડતો રવા દો રવા દો, તમે મેલ્યું બહુ કરી.
પણ એ તારી એના ભાઈને લઈને બોલાઈને આવે તો આપણે કોઈ થોડા પેલા છે.
પણ એનો ભાઈ તો આયા તો પણ આપણે માર્યા પછી તમે છેલ્લે જતા રહી જતું મેલ્યું મહી નાખી દેવલા.
પણ તાર નોમ તો બે નહીં આવશે.
બે નહીં આવશે પણ લોચો પડવાનો છે હવે.
પણ કદાચ તારો છોડી જાય, પણ મારે તો જેલ કરશે. પેલા ઘોડું તોડી આવ્યું છે.
એ તો એવું જ થવાનું છે તમારે.
હા,
જેલ થા
શું થતું હે એમ તો કઈ થોડું બીવન રહેવાનું છે. જેલ થાય થાય.
મરી તા જમીન બધું વેચવું પડશે.
જમી તો એક બે વીઘો અવળ હવળ કહી ગયા હું.
એમાં પેલા ભાવન હગું કોઈ નહીં કરે, મહિના છે મહિના છે પછી
એટલે આ ગોમમાં નોમ તો રહે, ભલે જેલ ભોગવવી પડે.
નોમ એમાં આ માથા પાડે નોમ રાખ્યું તમારું લાગે.
એટલે તમે ભાઈ થઈને બીવે બીવે શું બીવાઈને રહો છો?
શું બીવાય બીવાય નહીં યાર, આવું ચાલે તાણી યાર. નતું મેલા લે રવા દો રવા દો, તો મેલ દીધું દાબીને.
ઓય મારે ઢેસણ તોડી નાખ્યો છે.
એમ તો આ મને આ જોજો, આ કેટલું બધું લોહી આવ્યું છે.
આ ઢેસણ તોડી નાખ્યો ને પહોળ બે ધોકા ચડ્યા હતા વગન જોતા. એમ કરીને જૂઠું કે એમ કેસ પટાવવો પડશે.
તો આપણે કોક કરવું પડશે, નકર લોચો પડવાનો છે.
ડોશી ના કહેતા પાછા.
ડોશીને ખબર પડશે, આખા ગામમાં વાતો થાય.
ડોશી તો પાછી ઓમ જ ઝઘડો કરવા જાય. દેવલા જે જો કેસ કરવો કર દેતા હવે ત્યાં ગભરાઈને કોઈ બે રે મેળ પડશે નહીં.
જે થાય જોઈ જા, શું કરું.
આ તો ભેમજી મેલવા તો નહીં હવે.
જે ઘેર જઈને વાંધો, જે ઘેર જઈને હું હાલત નીકળું.
ના ખબરી દેવશે ઘેર નહીં તો હવે ઈવને સોરી જાય ને ઉપર બહારથી ભંગાર લીધો ઈવાની, પણ હવે ઈવન ઉપર પોલીસ કેસ કરવો હે.
હા, કેસે કરવો છે ને બધો કરવો છે.
આપણે હવે કશું નહીં, હવે કાયદો કરશે. હવે ઈવન તો સીધા કરશે, આપણે સીધા નહીં કરવા હવે ઈવન. એટલે અડજો, કાયદો જ કરશે, આપણે નહીં કશું કરવું હવે. હડો, હવે પોલીસ કેસ જ કરીએ.
એ તો સાચી વાત હો.
હાલ જ હું ફોન કરું, તમે બેહો હોય બેહો, હુઈ જાઓ. વધારે વાગ્યું હોય તો હુઈ જાઓ.
ના, હું બેહો પોલીસ કેસ કરું તમે.
આ પોલીસ કેસ કરીએ, નંબર ફોન કરું એમ.
હા હેલો સાહેબ, આ આપણે એક કેસ કરવાનો, મારામારી થઈ છે. હા ઓવા આવો ને બાબા. એ હાર હડો આવો હો. એ હાર આવે પોલીસ.
બધા
બસ કશું કરવું નહીં હવે, તારે જરા સીધા થાય.
હલો, ચોકણ આવવાનું હે? આપણી ધોરી ઓયડી નીકળ આયા હો, આગળ આવવાનું એમ? સારું હેડો, આગળ જવાનું છે.
આગળ આવવાનું તું.
પેલા બેઠા.
આવો સાહેબ, બેહો બેહો. આ મારામારી થઈ. બેહો બેહો ખરા, પેલા કહું પડે. આ અમાર ભાઈ ખેતરમાં હતા, તે વાયર કરતા હતા, બધો હેથરો લઈ જતો તો એમને બોલતા એમ કે હેથરો લઈ જાય, હું વાયર કરી એમ થાકું ને આ હેથરો બધો લઈ જાય. તે પેલા ભેમજી આયા, તે આય અને ડાયરેક્ટ હું સન હું નહીં નહીં ડાયરેક્ટ માથાકૂટ કરવા વળી ગયા. અને પછી જેમ જેમ કહીને એરા તો પછી પાછા જ આરા આવતા રહ્યા. અને પછી એરા ઇવન ભાઈને લઈ આવ્યા, પછી હું હંગાત ગયો. તે અમે કોઈ હતું હોય હારા બીજાને કહેતા કે હેથરો લઈ ઇવન બોલતા પેલો વાળેથી વંગાર વાળી લીધો અને સીધા મારામારી જ કરવા માંડ્યા. પ્રેમથી પટાવા ગયા હતા, હું કોઈ પટાઈ દઈએ, પણ સીધા પેલા મારામારી કરવા ગયા, હોન મેલ્યો ને ધોકો, તે હોન બરાબરનું વાગ્યું છે. સીધી મારામારી ઉપર જ આવી ગયા.
બસ, તારે શું તકલીફ છે?
તકલીફ તો મારા સાહેબ કોઈ નહીં, ડાયરેક્ટ કીધે આયા ને એવા મને ડાયરેક્ટ બથામ બથા મને તો થવા માંડ્યા.
હા,
સાહેબ સાહેબ કહો હાલો આપણે ભાઈ સાહેબ જાતો કરી સાહેબ, પછી ડાયરેક્ટ આટલા માર્યું ને આ બધું આટલા વાગી ગયું.
દવાખાનામાં કેટલા ટોકા આયા?
આયા છે તો હાથ આટલા ત્રણ ચાર હોય આયા ને તો મગજમાં વાગ્યું આટલા.
હવે શું કરવાનું બોલ તારે?
કેસ કરવાનો હતો અમારો.
કેસ જ કરવું, બીજું કશું કરવું નહીં. હવે પાછું અમે પ્લે કરવા જો તો પાછું એમાં વધારે લોબુ થાય. એના કરતા હવે કશું બીજું અમારે તો કશું કરવું નહીં. હવે જે કરે તમે તમારે કરવાનું છે.
બેના નામ લખાઈ ગયો હતો.
જેલમાં છૂટવા ના જોઈએ સાહેબ, એવો હજાર બમ કરવા જોઈએ છે.
સીધો આપણે બીજો કશો કેસ નહીં કરવો, સીધી મારી નાખવાની કોશિશ નો એરો કેસ લગાવો.
એ તો સર તું બોલે તો સર્વિસ મારે જ કરવાની છે, કેસ કરવાનો ને.
કેસ કરવાનો.
બે કેટલા જણા હતા ત્યાં?
પહેલા તો ભેંભાજી, પછી નો ઈવાન ભાઈ સધુભા, પછી બે જણ જ મારવા આવ્યા, બે જ.
બીજું બીજું બે જ છે એમ ને?
બેન, બીજું કોઈ નહીં.
તમે તાર કેસ નોંધાઈ ગયો,
બરોબર.
કાલે ઉઠાઈ લઈએ.
તમે એવાને આ કાલ ઉઠાવો કે હાલ ઉઠાવો, હાલે લગભગ તમે જાઓ તો હાલે ઘરે જશે રહ્યા તો એ આગા પાછળ જશે. તમે મને મારી લઈએ તો એને ફરાર જ જશે.
હાલ એ બંદા ઘેર તો હશે જ નહીં.
એનો હોજ પડતા પડતા ઉઠાઈ જઈએ.
હા,
બસ તાર. હા રડો.
તો આપણે કેસ નોંધાઈ ગયા, લખી દે. ચાલો તાર.
હા હા, આવજો તમે. તમે ચિંતા ના કરો, એ તો હા. હા, બસ હવે દેશમાં શાંતિ. હવે આપણે કશું કરવાની જરૂર નહીં. હવે બધું જે કહે છે બધું સાહેબ કરી પોલીસ નો કેસ નોંધાઈ દીધો.
હા
પણ આ બરોબર કહ્યું આપણે હાર્યું કીધું ને, બસ છૂટવા ના જોઈએ.
છૂટવા ના જોઈએ ભલે પોલીસનો.
કયો
આવું તાણ જે થવું થાય
પેલા વાંચ્યું તો વધારે દેવલા તાર મરી જાય લોચા પડી જાય આપડે.
ના હોય. એટલે સોરી તું રાગ પણ આવું આ
કાકા, દેવસન કાકા નીકળ પોલીસ આવી.
પોલીસ ચોકણ આવી.
દેવસન કાકા નીકળ આવી.
કેમ આવી છોકરા?
એવું
ખબર નહીં, પોલીસ આવી.
આ
અરે તું કોમ કરતા
સારું હુઆ.
ભેંસો સારવા જતો જા, પાણી બાણી પી જાય.
ભયા જો કેસ કઈ જાય છું મને પોલીસ આવી જાય તારે તો શું કરશું કયો?
લે આ તો શું કરશું? એટલે પેલો દેવલો તો લઈને આવશે તો
ના આવું પડશે અહીંથી ઘર છોડીને ચોક જવું પડશે ને શું કરવાનું પછી? મારે મારે સોડિયો પાણી નાખશે આપણો.
ફોન વધારે વાગેલું છે તેમાં કેસ કર્યો હારે.
પણ શું કરીશ પેલા શિવબાન પાસે જાવ
શિવભાન તો પણ તમે એક કામ કરો, હાલ વટી નીકળવાનું કરો. શિવભાન તો પછી રસ્તામાં ભેળા થાય તો વાત કરીએ.
એવું કરવું
પેલો હાલ હોય લઈને આવશે તો
કોક તો કરવું પડશે ને કાં તો આપણે સોડિયો પાણી નાખવાના, પોલીસ આવશે ને આપણને.
હમણાં સોબડું ઉતારી ગયા હે પકડ્યું
હવે નીકળવું છે શું કરવું કે તણાવ
નીકળવું જ પડશે.
ચોકણ જાહો નહીં.
છોકરો કે પોલીસ આવી છે, આ વાનો સપનું નહીં આવી એમને દાડા દીવાય. છોકરો જૂઠું નહીં બોલતો.
જૂઠું નહીં બોલતો, નીકળવા કરો ના સોડિયો પડી જાય. લે હળો
લે હેલો, મોટું થઈ ગયું છે, થઈ ગયું છે હવે.
નહોતું કર્યું છે ને તમે હવે એટલું બધી પકડી રાખી
પણ મેરી તો એના બાનું શું હતું? તને ગાડે બોલતો હતો કરી છે કેવું છે તો
કાઢું તો કરી જ છે. હું કરશું બે જણા કયો ચોક જઈને હંતાઈ જઈએ ના હોય.
આ તો શીખર હું મને બોલતો હતો, હું તો વાળીથી મંગાલ લે.
હા, લે આવો.
ઓ શિવા ઉભા શાંતિ નહીં હાલ ભયા બસો
કેમ એટલે ચમ ઉતરી ગયો? કડી જેવો મોટો કરીને આયા હો.
શાંતિ નહીં હાલ.
ભયા મોટું ભારે કર્યું છે બધું.
શું કર્યું બેન?
એ પેલા દેવસંગ નહીં, તે હવારે કોઈક ખેતરમાં ગાળે બોલતા છે, તમારે ભેંભાઈ વળી જઈને મેલ્યું શું હોય કંઈ બધું.
હોવા હોવા દેવસંગ.
અભળત ખરા શિવભા, હું ગામમાંથી આવતો બરોબર.
હા. હોવા હોવા.
હવે યાદરા વાળી કોણ ભાજી ગયું છે અને આરે મને ભાડીને ગાડી બોલવા માંડ્યા.
હા હા.
તે મૂકી લ્યા તમે ગાડી મને ભાડીને કેમ બોલો? તે બધા આમ તો જેમ તેમ બોલ્યા. તો ઇવન ક્ષેત્રમાં જઈને થોડાક માર્યા, ક્ષેત્રમાં માર્યા તો આ ઇવન ભાઈને લઈને આવ્યા.
ના, જેમ તેમ ના બોલાય ને ગાળા તાણી ઈવાનને. ઓહો.
ભાઈને લઈને આ હું મારા ભાઈને બોલાય તો વાયકણ પર ધડમ ધડા કરી બથમ બથા થયા ને મારાથી હાથ ઉપડી ગયો. મારા પાસે હતો કોઠા જેવું, ઓન તોડવા જેવો ફરું ફરું વાજી ગયું માથામાં દાબીને.
હા હા.
તો ઓન તો લોહી આવ્યું, પણ લોહી ભાળીને અમે આવતા રહ્યા. તે હારે હતા તે હું વધારે વાજી છું તે કેસ કરી દીધો.
તો તમે દાબીને ચોડ્યું છે તો વાજ્યું છે માથા મારું.
એ કે અમે ઘેર હાલ બેઠા, પણ છોકરો આવ્યો કે પેલાની કેસ પેલા પોલીસ આવી છે.
હા.
અમે તો વચ્ચે હેડ્યા, પણ શિવબા આવું આ કેસમાં આવું કાઠું થાય, તમે કોક કરો.
પણ દેવસિંહને ખબર નહીં પડતી હોય એટલે એમનામાં કોકને બોલ બોલ કરતો હોય.
દિવસે પણ હા કઈ ગાડી બોલાવી નેડી કોઈ અને નેડી લઈને બહારનું છે.
ના બોલે, ગાડે બોલાતી છે. એ તો આખા ગોમનું હનિયાળ્યું તો.
એટલે શિવબા આ તો વધારે ના કહેવાય, તમારે ડૂસી આમ તો હેતરા લઈ ગઈ હતી.
હવે લઈ જઈએ એટલે હોક લઈ જતા અહીં.
આ ગાડીઓ એમને બોલે તો
ડોશી તમારી યાત્રા લઈ જઈને ગાળે અમારા ભાઈને હોબળવાનું થાય, આવું થતું છે પછી યાર.
આવું યાર રસ્તા ઉપર આવતા જતા કોઈ કે ધૈડું ખેંચે. તમે એક કામ કરો શિવબા, તમે દેવસિંહના એ જાઓ, હા ના ના સમાચાર લેતા હું.
હા, જાઉં હું તો દેવસિંહ નહીં, હું જતા હું દેવસિંહ ના ભેગો થતા હું, સમાચાર લેતા હું, ઠપકો આલતા હું થોડો.
હવે અમારો સોબળો પોલીસ તોડી નાખશે
ના, હું જાઉં દેવસિંહ પાસે, હા હાલ જ જાઉં.
જોતા હું આમ બરાબર.
જે છે આ તમે કહી દો આવીને.
અમે ઓમ જઈએ છે પણ ગોમમાં નહીં જાવું.
ગમત આવું. હા,
ચો કોલ કરવો પડશે તમે?
ઓમ તો જાવું હતું, ગોમમાં જાવું હતું, પણ એ થઈને ઓમ દોઢા દોઢા જાવું.
પણ ચોકડ દોઢા આવ્યા તમે એમ કહો.
પણ ઉતાણા દેવસિંહ પેલો પોલીસ લઈને હોમો આવતો હોય તો અમે ભીટાઈ જાય.
બીવાન ના હોય, કશું બીવાન નહીં, હું જઉં હાલ જ.
હા
હમણાં હાલ તડકાવું દેવસિંહ ને.
પોલીસ આવે સોબડું તોડી નાખે યાર અમાર તો.
તમે એક કામ કરો, તમે જઈને આવો, અમે હોય બેઠા.
હા,
આ ઘેર નહીં, ઘેર પોલીસ આવે તો ઉપાજ થાય.
આજે બેહો, હું આવું જઈને. હા, હું જઉં હાલ જ જઉં.
હા તો જતા હો.
હા હા, બેહો કન તમે જતા ના હતા કે પા દેવસિંહ પણ જવા દે આજ તો. સુઈ ગયા દેવસિંહ તો. દેવસિંહ વાજેલું લાગે કો, માથા મૂકી જોડેલું લાગે.
એટલે આહો શિવબા,
દેવસિંહ સુઈ ગયા તા કુ?
બે બે હું તો હોઈ ગયો તો.
આવું કરાયું બધું.
આવો શિવબા.
વાહ, બેસ.
બે બેઠા
આવું થયું બધું.
આ તો હવે ઝઘડો નતો જે અમારે.
ચોકન ઢગલો થયો
કોઈ કીધા જેવું જ નહીં.
આમાં પેલો રોડ પર હેતર નહીં આ એટલે મો આમથી આમ આવતો જયરા બહુ નાખતો તો ના, આ જયરા યાત્રા રવા દેતો હતો, ભાગી ભાગીને લઈ જતો.
નેળીએ. હા હા હા. હો વો વો.
એટલે હું કોઈ યાત્રા કોઈ લઈ જવા કોણ છે, આમાં જયરો એક નહીં રાખતો.
હા
એમાં ને એમાં બેનબા આવે ને મને કે તમે કે કોના કે વપરાવા કે હું અસલ લ્યા કે મને ચમ વપરાય.
હા
મુક ભાઈ તમને વપરાતો નહીં. એમાં ને એમાં દફાયેલો હતો.
હા.
એટલે ભેંભાએ ચોડ્યું તો?
આ અંબાને એવા ભાઈને છે ને ઈવન
હા હા,
વાળેથી વંકા લીધો ઈવને.
સોર્યો.
એવું કર્યું તો ભેંબાને ખબર પડતી એમને ડાયરેક્ટ ચોડી દેવાય.
હમ.
પેલા એમ તો જ્યાં ને પાછા આયા દેવસિંહ મારા જોડે આયા, તે અમે બે જણા ગયા, શાંતિથી પટાઈ દઈએ આપણે.
હા,
પણ કે સમજા પણ સમજી તો કે સીધા તે તો ધોકા લઈ લઈને ધોકા ધાર્યો ધાર્યું પછી ધાર્યું લઈને આવી ગયા.
તમારે ના સમજાવે તેની વાત.
એ તો
વાટમાં બેઠા હતા લડવા.
ઓહો, તારે બારે લઈને આવી ગયા?
તારી વાટમાં ધાર્યું
કાયમ બધું
ઓહો,
હોવાનું હતું તે દોડી ઉડ્યા.
મારે ઢાળ્યું તો હાલ્યું તો
ધાર્યું ઈવન જોડે હોન ધાર્યું ઈવન લઈ લીધું.
આ ધોકો દોડ્યો તો એમ?
ઓહો
ધોકો સોરી તો મને તો ખબર નહીં, શું સોરી, હું
સારું કર્યું દોડ્યું ના દોડ્યું.
તાણી
તો સોરી બે ફોન જ થઈ ગયો હતો.
હા, એટલે પેલું માથા વાગે એટલે
બરાબર નું. અમે બે બે પટ્ટા બે જણા પટ્ટાવાઈ ગયા, પણ એના પટ્ટા કઈ ડાયરેક્ટ સીધા સોળવા વાળી જ કરી હોય બેની એ.
એવું છે. હાલ મને રસ્તામાં ભેળા થયા હતા એ.
ઓહો.
પણ આપણે તો શિવબા કોઈ વાંધો નહીં, આપણે તો પોલીસ કેસ કરી દો છે. હવે પોલીસ તો એના જવાબદારી છે બધી.
હું શું કહું ખબર હે? તમે મારી વાત સાંભળો પહેલા. હાલ એટલે મને રસ્તામાં ભેળા થયા, મને હોમા ધજા છે પણ ભેમજી બે જણા હતા.
હમ હમ હમ
એટલે મને મૂકું કીધું કેમ આ મોટો કેમ કહું આવો કરે ઉતેજલી કઢી ગયો.
હમ
એટલે એટલે કહે કે યાર શિવભા કે બીના એ બની જઈને જબરજસ્ત કે બીના બની જઈએ.
હમ. હવે એ તો અમે તો હવે બીજું શું કરીએ?
કે દેવસિંહ કે હવારે ખેતરમાં હતા, વાળી હતા ને કે મુઈ થઈને આવતો હતો ને એમ થઈ દેવસિંહ કે બોલતા હતા જેમ તેમ આમ છે તેમ છે.
ભાઈ હું તો મારા તમે તો ગમે તે બોલો, મારી જાહેરાત કોઈ રાખતું નહીં.
પણ દેવસંગ તો ઇવન ક્ષેત્રમાં બોલતા હતા. એ તો હવે તમે લઈ જાઓ તો તમને રીસ અડે, હેદરો વાર ભાગ્યો તો તમને રીસ અડે.
હા, વાત સાચી.
એ ઈવાની ભાગ્યો નતો દીવાન હાના આટે રીસ અડે.
તો કે હું તો દેવસિંહને ઠોકારે પછી કે
હા,
એક જાહેરું એ તો મને નહીં રાખ્યું.
હવે વણ જોઈ તો એટલે વાળેથી વંકા લઈ પછી શું કરવાનું તા?
એમ કરો, આપણા કેસ બેસ નહીં કરવો.
હા, કેસ તો થઈ ગયો, થઈ ગયો કેસ તો.
શું કેસ તો થઈ ગયો.
ક્યારે કર્યો કેસ?
હવે આ દવાખાને જઈને આવ્યા ને તરત હવે ભાઈને પોલીસને જાણ કરી તો
હવારમાં તમે તરત જ કેસ કર્યો. પોલીસને હું ફોન કરી દીધો, કેસ કરી દીધો તરત જ.
કેસ નતો કરવાનો. આ તો આપણે બધા હળીમળીને રહેવાનું હોય.
આ પણ કેસ પણ અમે શાંતિથી પટાવી.
આ રોજ એકબીજા મોઢા જોવાનો હોય. તમને કહું,
વાત સાચી શિવબા તમારી, પણ હવે અમે શાંતિથી પટાવી, પણ એના સીધા ધાપલો સોળવાન કરી તો પછી શું કરવાનું તા? હવે આ તો માથામાં સાઈડમાં થોડું વાગ્યું અને પાછલા મગજ.
તમે નતા હોય?
હા, અમે બે જણા હતા, મને બરાબર
તમે નતા?
એ બે જણા આયા, બે જણા અમે હતા, પણ અમે તો સમાધાન કરવા જ ગયા હતા.
નો માર્યો.
ભલે મૂકો આપણે ભાઈ છીએ તો આપણે કે પેલું થઈ જાય ને તો આ તો ઉપરથી વાટમાં ધોકા ના મારે વાસી આમ મારે એકબીજાને કે
ઓ એ તો એવા ભાઈ પેલા રહ્યા ને, એમ ભાઈ એવા ખતરનાક જ થઈ ગઈ, એ કોઈનું વાપરે એવા જ નહીં.
એ જ નતા ઈવન ભાઈએ જ એમ જ છે. એ બે બે એક જેવા છે, બે બે એક જેવા છે.
તાન અમે તાન વાપરે છે ને તાન અમે જનના હરિયા ગળા છે ને.
હવે સીધી હું તો 307 ની જ કલમ લખાવરાઈએ.
હવે આવું ના કરાય. એવો નાનો છોકરો અહીં
એ તો છોકરો તો અમે શું કરીએ, ઈવન ખબર નહીં.
છોકરો તો શું કરવાનું, ઈવન ખબર પડવી જોઈએ થોડી.
અમને સોરી, અમને નહીં ઈવન ખબર પડતી છે.
આવું બધું ના કરવાનું હોય.
ના, હવે કશું નહીં.
કેસ નતો કરવાનો, આપણે બધું પટાઈ નાખો, બાજુમાં સોલ પાડ દેતો આનો.
પણ હવે શિવભાઈ હવે એ વધારે કરી ગયા હતા. પછી શું કરવાનું? આ તો હવે આ તો આ બાજુ વાયકન થોડું વાગ્યું અને આ બાજુ પાછલા મગજ નું વાગ્યું હોય તો માણસ મરી જાય.
તો કાયદો કાયદા રીતે થાય.
આ તો તાણી
ના ના, મરી જાય, સાચી વાત. પણ ઈવન ચોળતા નહીં આવડતું, ચોળાય નહીં.
શિવબા, કાયદો કાયદા રીતે કરશે તો તમારે કોઈ જવાબદારી આમાં તમે મેટર પડતા નહીં.
તાણી આપડે કોઈ લેવા દેવા નહીં.
હું તો તમે કહું
હવે તમે વચમાં ના આવતા.
ના, મારા તો બે શબ્દો કહેવા પડે ને.
હા ભાઈ, ઇવન તમે ત્યાં કહેવા
બે શબ્દો મારે ના કહેવા પડે,
તો તમે કે
પડે. વાત સાચી, એ વાત સાચી.
તમારે ના કહેવા પડે, ઈવન ના કહેવા. જે સમજાય એ ભલું હોય.
હા
તમે આયા છે એનું મન રાખે, રોટલા ખાઈને જાઓ, ચાય બનાવો, પણ તમે છે ને ઈવન ઉપર જાતા નહીં. ઈવન જો અને
જો હું તો બે ભાઈઓનું કહેજો હોમોમાં,
બરોબર, એ વાત સાચી તમારી, પણ એ વાત સાચી તમારી, પણ તમે વચમાં ખાલી આ પોલીસ કેસમાં વચ્ચે ના પડતા.
મારે કોઈ લડાવાય ના ફેર હોય તો. મારે તો તમારું હોભળવું પડે, ઈવનનું હોભળવું પડે, ભેમાજીનું હોભળવું પડે મારે તો.
વાત સાચી તમારી.
આમાં સમાધાન થશે નહીં.
તો
કે વાત
ના તો કરીએ, બધું કરીએ, શાંતિ રાખો તમે. પોલીસ આવે ને,
હા, પોલીસ તો આવી ગઈ હવે, કે પોલીસ કેસ કરી દીધો.
પોલીસ નો તો એ તો અમે આપણે હોય આવા
પોલીસને આપવા દો.
હવે ઇવન ગોતવા ની હરી પોલીસ.
હા, એવું એમ.
ગોતવા નીકળી જ છે.
ઓહો, એ કે હું ગમે ત્યાંથી કે આ હોજ સુધી ઇવન પકડી લાય.
એ તો આમ જતા હતા.
જમ જતા હોય પોલીસો તો એમ ખરી છે.
એ ગમે ત્યાં જાહે, એ પોલીસ ખોલ લે જીવન રીતે.